વાઘોડિયા એમજીવીસીએલ કચેરીની ગંભીર બેદરકારી સામે આવી. વાઘોડિયા તાલુકાના ગોરજ ગ્રામ્ય પંચાયતના ઝવેરપુરા ગામમાં 2 વર્ષ પહેલા વીજપોલ ધરાશયી થયો હતો. વીજપોલ ધરાશયી થતાં એમજીવીસીએલના કર્મચારી દ્વારા વીજ કેબલને ઝાડ સાથે બાંધવામાં આવ્યા, તેમજ કેટલાક વીજ પોલ પર છૂટા લટકતા વાયરો જોવા મળ્યા. ઝવેરપુરા ગામના પશુપાલકો જીવના જોખમે પોતાના પશુઓ ચરાવી રહ્યા છે. અગાઉ પણ કરંટ લાગવાથી એક ભેંસનું મોત થયું હતું. 2 વર્ષ પહેલાં વીજપોલ ધરાશયી થતાં ગામના લોકોએ એમજીવીસીએલ કચેરી ખાતે નવા વીજપોલ માટે વારંવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી એમજીવીસીએલ દ્વારા નવા વીજપોલની કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. Reporter Maulin Vyas, BN news Gujarati, Waghodia.
આજે ગોરજ ગ્રામ પંચાયતમાં ઝવેરપુરા ગામ આવેલું છે. ઝવેરપુરા ગામમાં ઘણા સમયથી અમે રજૂઆત કરેલી છે કે આગળ વીજ થાંભલો પડી ગયો છે, એ જલ્દીથી જલ્દી રિપેર કરવામાં આવે, પરંતુ અત્યાર સુધી વીજ કર્મચારીઓ દ્વારા કોઈપણ જાતનું રિપેરિંગ કામ કરવામાં નહીં આવ્યું. અને સાથે આપ જોઈ રહ્યા છો કે કેબલ જે છે એ ઝાડ સાથે બાંધેલો છે. વીજ પોલ પડી ગયો છે અને કેબલ ઝાડ સાથે બાંધેલો છે. તો અમારી રજૂઆત એ છે કે આજે જે વીજ કર્મચારીઓ દ્વારા ઘરે ઘરે સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે, એ સ્માર્ટ મીટરની જરૂર નહીં પણ સ્માર્ટ સુવિધાની જરૂર છે. અમારે સુવિધા આપશો તો જ તમારા આગળ પબ્લિકને કામ લાગશે. આજે માનનીય શ્રી નરેન્દ્ર મોદી જે 2047માં વિકસિત ભારત બનાવવાની વાત કરી રહ્યા છે, પરંતુ આજે ગ્રામીણ લેવલ સુધી જે વિકાસના કામો છે એ પહોંચ્યા નહીં. જેમ કે આ કર્મચારીઓ દ્વારા પણ આવા ગામોમાં પાણીના પ્રશ્ન, આ લાઇટના પ્રશ્ન સોલ્વ થતા નથી.
લાઇટ અમારે ડીપીએથી કોઈ પણ ફીજ નથી. ગામના ભાઈઓ વારંવાર વાયર હલાવીને અને ટેમ્પરવારી લાઇટ લાવીએ છે અને અહીંયા થાંભલો પડી ગયો છે. અમે 2021નો થાંભલો પડી ગયો. 2000 છઠ્ઠા મહિનાથી અમે રજૂઆત કરીને આવ્યા છે. ત્રણ અરજી 3 મહિનામાં આપી, પણ કોઈ અધિકારી આજ સુધી આવ્યા નથી. હેલ્પરો આવી અને ટેમ્પરવારી આવીને રિપેરિંગ કરીને જતા રહે છે. અને હેલ્પરો એવું કહે છે કે અમે અધિકારી 67 ગામો છે, 67 ગામની અંદર અમે બે ભાઈઓ છે, અમારથી પોકી વરાતું નથી. હેલ્પરો વારંવાર અમને આ રજૂઆત કરે છે. તો વિદ્યુત બોર્ડમાં અમે ગોહિલ સાહેબને એવું કીધેલું કે સાહેબ, બે મજૂર ના આપશો, અમને મજૂર વધારે આ લોકોને આપો તો અમારી કામગીરી પૂરી થાય. પણ આજ સુધી કોઈ લોકોએ અમારી વાત સંભાળી નથી.